અને ડિરેક્ટર રાજેશ ભુવાએ ફોર્મ ભરેલા હતા સોળ ડિરેક્ટર અને બે સરકારી પ્રતિનિધિ સહિત કુલ અઢાર મતદારોએ મતદાન કર્યું હતું જેમાં વજુ મોવલિયા અને અગિયાર મત અને જ્યારે રાજેશ ભુવાને સાત મત મળ્યા હતા વજુ મોવલિયા ચાર મતે ચૂંટાયા હતા જ્યારે દિનેશ ભુવા વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ જાહેર થયા હતા નવનિયુક્ત ચેરમેને જણાવ્યું હતું કે સૌને સાથે લઈ યાર્ડમાં ખેડૂતોને વિશેષ સુવિધા મળે વિકાસ થાય તે દિશામાં કામ કરીશું તેવી ખાતરી આપી હતી જયકુમારે સાત ચૂંટણી અધિકારી અને જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મિર જૂનાગઢ આજરોજ એપીએમસી ભેંસાણની જંગલ ચૂંટણીના સંદર્ભે સભાપતિ ઉપસભાપતિની ચૂંટણીનું આયોજન થયેલ જેમાં ચેરમેન તરીકે શ્રી બદલાલ ઘેલાભાઈ મોલીયા અને એમાં ઉપસભાપતિ કે શ્રી દિનેશભાઈ સોજીવી ભુવા ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ છે ખાસ કરીને કેટલા કેટલા મહત્વપૂર્ણ હવે વિશેષમાં આપણે વિનંતીથી જણાવવાનું કે શ્રી વિદલાલ ઘેલાભાઈ મોવલિયા અને શ્રી રાજેશકુમાર હિરાદર ભુવા એ બંને સભાપતિ માટે ઉમેદવારી નોંધાવેલ હતી એમાં શ્રી વિદલાલ ગેલાભાઈ મોલોવલિયાને મોવલિયાને સાહેબને અગિયાર મત મેળવેલ અને રાજેશકુમાર હિરાદર ભુવા સાહેબને સાત મત મેળવેલ હતા એટલે વિદલાલ ગેલાભાઈ મોવલિયાને અગિયાર મત મળતા એમને વિજેતા જાહેર કરવામાં આવેલ હતા હા જુઓ વરલાલભાઈ મોહલિયા એસણ એપીએમસીની સામાન્ય ચૂંટણી આજરોજ યોજાઈ જેમાં ચેરમેન તરીકે પાર્ટી તરફથી મારું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું અને વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ હુવાનું નામ નોમિનેટ કરવામાં આવ્યું હતું પણ કોઈ પણ કારણસર અમારી સામે બળવો કરી અને ઉમેદવારી કરવામાં આવી જે સોળ મત ચૂંટાયેલા અને બે મત સરકારના પ્રતિનિધિના હતા તે અઢારમાંથી અગિયાર મત મને મળ્યા છે જ્યારે દિનેશભાઈ સામે કોઈ પણ ઉમેદવારી હતી અને દિનેશભાઈ હરીફ થયા છે આ આવી કટોકટીના સમયમાં જે મતદારોએ મને સાથ અને સહકાર આપ્યો એનો હૃદયથી હું આભાર માનું છું અને આ માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં જે કોઈ પાર્ટીના આગેવાનો કાર્યકરોએ કાર્યકરો જે કાંઈ અમને સાથ સહકાર આપ્યો છે એનો બધાનો આભાર માનું છું અને ખાસ કરીને આ અમારા માર્કેટિંગ યાર્ડના કરતા હારતા અને સમાહારતા નટુભાઈ પોંકિયાનો દિલથી આભાર માનું છું પાર્ટીના પ્રમુખ કિરીટભાઈ પટેલનો પણ હું દિલથી આભાર માનું છું અને અમારો મેન્ડેટ લઈને આવેલા દિનેશભાઈ ખટારીયાનો પણ હું દિલથી આભાર માનું છું પાર્ટીએ મારા વિશ્વાસ મૂકો છે એ વિશ્વાસ હું સાર્થક કરી અને આ એપીએમસી જ્યારે સૂચિત એપીએમસી તરીકે જ્યારે નોમિનેટ થયું ત્યારથી હું આ એપીએમનો હું ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું અને આજ આજ દિવસ સુધી આ એપીએમનો હું બિનહિત ચૂંટાયેલો ડિરેક્ટર છું અને આજે આ સભ્યોએ મારા વિશ્વાસ મૂકી અને આટલા વર્ષે મને આ માર્કેટિંગ યાર્ડનો તાજ પહેરાવ્યો છે ત્યારે હું એમાં કોઈ કમી નહીં રહેવા દઉં બધા સભ્યોને સાથે રાખી ખેડૂતોના હિતમાં અને આ માર્કેટિંગ યાર્ડના હિતમાં અમે કામ કરશું મારા વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ પણ નવ યુવાન આવ્યા છે ખૂબ દોડવા વાળા છે મારો જીગરજાન દોસ્ત છે અને અમે બેની જોડી માર્કેટિંગ યાર્ડને ખૂબ આગળ વધારશું નટુભાઈ જે કામગીરી કરી છે દસ વર્ષ એમાં ક્યાંય લાંચન લાગવા નહીં દઈએ અને આ માર્કેટિંગ યાર્ડને ઉતરો ઉતર પ્રગતિના પંથે લઈ જશું અસ્તુ ભારત માતા કહીએ મારું નામ છે દિનેશભાઈ ખટારીયા આજે મને પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપની સૂચનાથી માનની કિરીટભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી પાટીલ સાહેબના વ્હીપ સાથેનું અત્યારે હું અહીંયા વ્હીપ લઈને ભેંસાણ એ માટે આવવાનું થયું એમાં ચેરમેન તરીકે વજુભાઈ મોવલિયા અને વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ ભુવાની આજે જે વ્હીપ જાહેર કરી અને વિપ જાહેર કરી અને બંને ઉમેદવારો એક વાઇસ ચેરમેન તરીકે દિનેશભાઈ સહી બિનરીફ થયા અને વજુભાઈ મોવલિયા અને જે સુટ્ટી લડવાની છે એમાં પણ જંગી બહુમતીથી ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ અને આ માર્કેટિંગ યાર્ડના સૌ ડિરેક્ટરોએ જંગી બહુમતી છૂટાવ્યા બદલ એમને પણ અભિનંદન આપું છું અને આજે આ ભેસાણ માર્કેટિંગ યાર્ડ વર્ષોથી ખેડૂતોની સેવા કરે અને આગળ પણ સેવા કરતો રહેશે અને વધારેમાં વધારે ખેડૂતોના લાભ થાય અને ખેડૂતોને કેમ આગળ વધે એવું જે આજની તારીખે હું પણ સંકલ્પ કરું છું અને તમામે તમામ ચેરમેન વાઇસ ચેરમેનો આ તકે સંકલ્પ કર્યો છું કાસમોથીનું રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ભેસણ